નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં ધ કન્ટેનર પાર્ક આવી ગયું છે. ધ કન્ટેનર પાર્કની શરૂઆત થઈ છે. આજે તેનો શુભારંભ કરવામાં આવ્યો હતો. શહેરના ગોત્રી સેવાસી વિસ્તારમાં હનુમાનજીના મંદિર પાછળ તે શરૂ કરવામાં આવ્યું છે. Vadodara વાસીઓ જેઓ ખાવાના શોખીનો છે તેઓ માટે આ ખૂબ જ સારી માહિતી મળી રહી છે કે જેઓ આ પાર્કની મુલાકાત લઈ શકે છે અને પોતાની મનગમતી મનપસંદ વાનગીઓની મજા પણ માણી શકે છે. અહીં ફેમિલી આવીને સાથે એન્જોય કરી શકે તે પ્રકારનું વાતાવરણ છે. ધ કન્ટેનર પાર્કમાં એકતાલીસથી વધુ સ્ટોલ લગાવવામાં આવ્યા છે. અહીંયા પ્યોર વેજિટેરિયન ખાવાની વસ્તુઓ મળી રહેશે. સાથે જ અહીંયા જો તમે ફેમિલી લઈને આવો છો તો તમને ખૂબ જ મજા પડશે. સાથે જ ફેમિલી અહીં આવવાની હોય તેવી જાણ રાખવાની સાથે જ તેઓ દ્વારા અલગ સ્મોકિંગ ઝોન પણ બનાવવામાં આવ્યો છે કે કોઈને પણ અગવડતા ન પડે. આ ફૂડ પાર્કમાં તમામ જે Vadodara શહેરમાં તમને ખાવા ન મળતી હોય એ પ્રકારની વાનગીઓ અહીં તમે જોઈ શકશો. આખા જ અલગ અલગ સ્ટોલ જે છે તે ગ્રીન વુડમાં બનાવવામાં આવ્યા છે. સાથે ત્રણ દિવસ માટે આ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં તમામ જે Vadodara વાસીઓ છે તે ફ્રીમાં અહીં મુલાકાત લઈ શકે છે અને ફૂડ પાર્કનો આનંદ માણી શકે છે.
So much, thank you so much. So, uh, following up, uh, we'll be having a carnival parade. We'll be having a carnival parade. Uh, Parish Brahman. So, uh, we are all excited. एक बार जोरदार तालियां हो जाए जितने भी ऑडियंस हमारे साथ आप भी जुड़े हैं।
જ તમે જે જગ્યા પર ઊભા છો એ જગ્યાનું નામ છે ધ કન્ટેનર્સ પાર્ક. બરોડાનો સૌથી પહેલો ફૂડ પાર્ક છે, જેમાં એકતાલીસ સ્ટોર્સ છે અને બધી આખા ઓલ ઓવર Gujarat ની, પેન ઇન્ડિયાની બધી ફેમસ બ્રેન્ડ્સ છે. અમદાવાદથી અમે માણેક ચોકથી મહાલક્ષ્મી પાઉંભાજી લાવ્યા છીએ, મારા ઢોસા લાવ્યા છીએ, પછી મોકટેલ શોટ્સ છે અને નવી ક્યુઝિનમાં જુઓ તો મોમો મેન છે, વોકબોક્સ છે, અમારી જોડે હોકો છે. ઓલમોસ્ટ તમે જે બી ક્યુઝિન કહો, તમને બધું જ અહીંયા જોવા મળશે, બધું જ અહીંયા ખાવા મળશે અને એ ગેરંટી સાથે અમે કહીએ છીએ કે આના જેવું ક્યાંય એમ્બિયન્સ નહીં મળે, આના જેવી ક્યાંય વાઇબ નહીં મળે, કોઈ ફેમિલી એન્વાયરમેન્ટ નહીં મળે. અહીંયા દર Saturday Sunday live music, family માટે મૂવીઝ હશે, Every month on month event થશે, મોટા સિંગર્સ આવશે, ફ્લી ફ્લી સૂત્ર થશે, ફ્લી ફેસ્ટિવલ્સ થશે.
ત્રણ દિવસ માટે ખાસ આયોજન પણ રાખવામાં આવ્યું છે.
યસ, ઓપનિંગમાં અમે લોન્ચ ઇવેન્ટ કર્યો છે, જે લોન્ચ ઇવેન્ટમાં આજે કાર્નિવલ ડાન્સ હતું, પછી બીજા બે ત્રણ બેન્ડ છે. કાલે Gujarat ના એક ફેમસ બેન્ડ છે મેઘધનુષ કરીને, પરમ દિવસે આઈપીએલ ફાઇનલ છે, તો અમે સ્ટેજ પર બી સ્ક્રીનિંગ છે, એનું લાઈવ મ્યુઝિક પરફોર્મન્સ છે અને અલગથી બી સ્ક્રીનિંગ છે. એટલે બરોડાવાસીઓ માટે એકદમ અલગ જ નવી સ્પેસ થવાની છે. અને આ સ્પેસની યુએસપી એ છે કે આમાં અમે કોઈ સ્લેબ નથી ભર્યો, આ આખું રીયુઝડ કન્ટેનર ઉપર આખી થીમ બનાવી છે. આમાં બધા જ જૂના વપરાયેલા કન્ટેનર વાપરીને પર્યાવરણ ફ્રેન્ડલી આખી
ફર્સ્ટ ડેના દિવસે જોરદાર ક્રાઉડ છે.
યા, ડેફિનેટલી ડેફિનેટલી આ બરોડાવાસીઓનો પ્રેમ છે અમારી માટે અને ભગવાનની દયા છે. બાકી તો અમને તો બીજું તો કંઈ છે નહીં. અમે અર્જુન બ્રહ્મભટ્ટ.
જી, આપનું નામ?
આ એક અમે, હું અને મારા ભાઈ બે ભેગા થઈને એક ફૂડ કલ્ચર Vadodara માં ક્રિએટ કરવાનો પ્રયત્ન કર્યો છે. અમારું બ્રાન્ડનું નામ છે the T C P, the container park. આ એક્ઝેક્ટલી ગોત્રી સેવાસી રોડ ઉપર છે. આ જે Vadodara નું જે કલ્ચર છે, જે અલગ અલગ બ્રાન્ડને લઈને, આ પહેલું એવું ફૂડ કોર્ટ છે જે ફોર્ટી વન સ્ટોલ સાથે ચાલીસ નવી નવી એવા એવા વેરાયટીઝ અને એવા ક્યુઝિન, જેમાં દરેક ક્યુઝિન આવેલા છે. અને આજે એમનું ફર્સ્ટ ડે છે ઓપનિંગનું. ત્રણ દિવસ, ચોવીસ, પચીસ ને છવ્વીસ અમે ગ્રાન્ડ ઓપનિંગ કરેલું છે, જેમાં આજે અલગ અલગ ઇવેન્ટ્સ છે. ટ્વેન્ટી ફોર્થના એક ઇવેન્ટ છે, ટ્વેન્ટી ફાઇવ અલગ એક મેઘધનુષ બેન્ડ છે અમદાવાદના, તે આવતીકાલે આવી રહ્યા છે. ટ્વેન્ટી સિક્સમાં સપ્તાહિક બેન્ડ છે, પ્લસ લાઈવ આઈપીએલ ફાઇનલ છે. તો દરેક Vadodara વાસીઓને એક રિક્વેસ્ટ છે કે તમારો સમય કાઢીને, અમે એક પ્રયત્ન કર્યો છે Vadodara માટે કંઈ સારું વસ્તુ કરવાની, તો જેટલા બી Vadodara વાસીઓ જે Vadodara માટે સારું ઈચ્છતા હોય, સારા પ્રયત્નો કરવા માગતા હોય, તો આપણે બધા ભેગા થઈને એક એક નવા કલ્ચરને એક્સેપ્ટ કરીએ, નવા કલ્ચર માટે નવું કામ કરીએ. તો દરેકને વિનંતી છે કે તમે બધા ભેગા થઈને આ ફૂડ કોર્ટમાં તમારું અમને પગલાં, અમને બ્લેસિંગ આપો. હું અને મારો ભાઈ તમારી બ્લેસિંગની વેટ કરી રહ્યા છે. Thank you so much.
આ આ ફૂડ કોર્ટમાં તમે શું નવું લઈને આવ્યા છો?
આ ફૂડ કોર્ટમાં આપણે એ વસ્તુ એવી કરી રહ્યા છે કે કલ્ચર પર આપણે કામ કરી રહ્યા છે કે જ્યારે દરેક જગ્યાએ અલગ અલગ ફૂડ પર લોકો ધ્યાન આપતા હોય છે, અમે લોકો એવું કર્યું છે, કોઈ સ્ક્રીન છે તો લાઈક જે કોઈ મેચ દેખાડતા હોય, આઈપીએલ સ્ટ્રીમિંગ હોય, વર્લ્ડ કપ ફાઇનલ હોય, અમે લોકો દરેક જૂના જૂના મૂવીનું સ્ટ્રીમિંગ કરશું, નવા એવા આઈડિયાઝ પર, કોન્સેપ્ટ પર કામ કરશું. અને આ એક એવું ફૂડ કોર્ટ છે જે અત્યાર સુધી એવી અમુક એવી બ્રાન્ડ છે જે ફર્સ્ટ ટાઈમ બરોડામાં આવી રહી છે. આ આ બ્રાન્ડ બરોડા ફર્સ્ટ ટાઈમ ટેસ્ટ લઈ રહ્યા છે, એવા લોકો બી આ ફૂડ કોર્ટમાં છે.
ફેમિલી માટે કેટલું સેફ છે આ?
સી, આ અમારા આ કોન્સેપ્ટ પર અમે શું કામ કર્યું છે કે ફર્સ્ટ પણ આખું ફૂડ કોર્ટ વેજીટેરિયન છે, પ્લસ સ્મોકિંગ ઓપનમાં નથી, એક સ્મોલ સ્મોકિંગ ઝોન નથી. તો ઓવરઓલ આ આખું food court only for family and only for vegetarian છે. તો દરેક ફેમિલી મેમ્બર એમના નાના છોકરાથી દરેકને આવીને પ્રોપર આ પ્રોપર્ટીને એન્જોય કરી શકે છે અને એવું જ અમે એટમોસ્ફિયર, કલ્ચર ક્રિએટ કરવાનો પ્રયત્ન કરેલો છે.
શું શું કહેશો કે હવે તો Vadodara માં કાળઝાળ ગરમી પડી રહી છે, આજના સમયે લોકો સહેલાણીઓ ફરતા હોય છે ને
જ્યારે અમે છેલ્લા પંદર દિવસથી મહેનત કરીને પિસ્તાલીસ ડિગ્રીમાં અમારી ટીમ જ્યારે આ બધું કામ કરતી હતી, તો અમને એવું હતું કે અમે એપ્રિસિએશન હતું કે આ ટીમ અમારા માટે કામ કરે છે. પણ એ જ ટીમને આજે આજે આટલા લોકો, ફર્સ્ટ ડે આટલા ક્રાઉડ આવ્યો, તો દરેક ટીમ અમારી બહાર ખુશ છે કે એ કામનું અમને લોકોને રિઝલ્ટ મળ્યું. અને અમે આજે દરેક વ્યક્તિ Vadodara ને thank you કહીએ છીએ કે ફર્સ્ટ ડે આટલો સારો રિસ્પોન્સ આપ્યો અમને લોકોને અને એને thank you કહીએ છીએ.
Vadodara વાસીઓને શું છેલ્લો મેસેજ આપશો?
બસ, લવ you.
આપનું નામ?
આકાશ બ્રહ્મભટ્ટ.